એક હજાર થી એકઠ રૂપિયા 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 એક એક હજાર હજાર સાઠ વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને રૂપિયા છ હજાર ચારસો થી સાત હજાર રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સેના આઠસો થી એક હજાર રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા દાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણુ રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હાજર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા